હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું દૂધીનું શાક બનાવવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. અહીંયા દૂધીનું શાક બનાવવા માટે મેં અડધી દૂધી લીધી છે, લગભગ અઢીસો ગ્રામ જેટલી. તો અહીંયા હું દૂધીની છાલ છે એ ઉતારી લઉં છું અને ખાલી દૂધીનું જ શાક આપણે બનાવવાનું છે આજે. અહીંયા હું બટેટાનો ઉપયોગ નથી કરતી. તો અહીંયા દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે હવે ઝીણી સમારી લેવાની છે. તો અહીંયા દૂધીને મેં સમારી લીધી છે. હવે એને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેશું અને પાણી નિતારી લેશું. હવે કુકરમાં આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા હું દૂધીના શાકનો વઘાર છે એ ખાલી હિંગ અને હળદરથી જ કરું છું. ફ્રેન્ડ્સ, આ રેસીપી જે છે એ તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ શાક બન્યું છે.
ખાલી હિંગ અને હળદરથી જ આપણે શાકનો વઘાર કરવાનો છે. અને અહીંયા આપણે સરસ રીતે બધું મિક્સ થઈ જાય ને એટલે એકથી બે મિનિટ માટે કુકરનું ઢાંકણું ઢાંકી દેવાનું છે, એકથી બે મિનિટ માટે. અને શાકને જે છે એ આપણે તેલમાં જ થોડીવાર માટે કૂક થવા દેવાનું છે, જેથી કરીને શાકનો જે ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે. હવે આપણે ધાણા જીરું અને મીઠું છે એડ કરી દઈશું. ત્યાર પછી ફરીથી સરસ રીતે બધું મિક્સ કરી અને ઢાંકી દેવાનું છે આપણે એકથી બે મિનિટ માટે. અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. બસ આ રીતે ઊંધું ઢાંકણ છે એ ઢાંકી દેવાનું છે. તો લગભગ એકથી બે મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ ધીમી છે એટલે શાક છે એ નીચે ચોંટી નહીં જાય. હવે આ સ્ટેજ ઉપર આપણે થોડું લાલ મરચું છે એડ કરીશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે મરચું છે એ પ્રમાણે એડ કરી શકો છો. હવે મરચું નાખ્યા પછી પણ આપણે ફરી પાછું એકથી બે મિનિટ માટે કૂક થવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે શાક છે આપણું કૂક થઈ ગયું છે. આ શાક છે એ તમે કડાઈમાં પણ બનાવી શકો છો. જો અહીંયા મેં એક કપ પાણી એડ કર્યું છે, ઝાઝું પાણી આપણે એડ નથી કરવાનું, એક જ કપ પાણી નાખવાનું છે. પછી સરસ મિક્સ કરી અને આપણે કુકરની એકથી બે વિસલ આપણે થવા દેવાની છે. અહીંયા દૂધી સરસ કૂણી છે એટલે તરત ચડી ગઈ છે કુકરમાં. જો તમે આવી કૂણી દૂધીનું શાક કરો તો તમે કડાઈમાં પણ કરી શકો છો, પણ અહીંયા મેં કુકરમાં કર્યું છે શાક. તો શાક આપણે બનીને રેડી થઈ ગયું છે, તો ચાલો સર્વ કરીએ. વાવ, સુપર! ટેસ્ટમાં પણ એટલું સરસ શાક બન્યું છે, તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે ને, જુઓ. અને ફ્રેન્ડ્સ, અહીંયા મેં દૂધીનું શાક જે છે તેની સાથે રોટલી નથી બનાવી, પણ આજે મેં બનાવ્યો છે જુવારનો રોટલો. ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. ઉનાળામાં તમે જો રોજ દૂધીનું શાક બનાવો છો તો ખૂબ જ સરસ લાગે છે અને જુવારના રોટલા સાથે તો એનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. જરૂરથી આ રેસીપી તમે ટ્રાય કરજો. ફરી મળીશું. Bye bye.